એનો વાંક હતો નતો, ચોરી કરી હતી નથી કરી, એ તો ટ્રાયલ કોર્ટ સાબિત કરશે. પણ આવી રીતે 17 વર્ષના માસૂમ યુવાનને જે બોટાદની પોલીસ, ગુજરાતની પોલીસ,
લાગે છે કે આ લોકો આ રીતના 17 વર્ષના છોકરાને વગર નશામાં તો મારી જ ના શકે. કાં તો પોલીસવાળાએ દારૂ પીધું હશે, કાં તો એમડી ડ્રગ્સ ઠોકેલો હશે, એટલે છોકરાના હાથ પગ બાંધી એના જાંગોમાં, એના પગની અંદર માર્યો. અને
પણ જે દીકરાના મા બાપ નથી એવા દીકરાને આવી રીતે બેફામ જે પોલીસે માર્યો એ પોલીસને આકરામાં આકરી સજા થવી જોઈએ, જેથી ફરી ગુજરાતમાં આવું કોઈ કરવાની, આવા કૃત્યને અંજામ આપવાની કોઈ હિંમત ના કરે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતના બોટાદની અંદર એક આર્યન નામના જે નાનો સગીર બાળક છે, જે 17 વર્ષની ઉંમરનો છે, તેને એક ચોરીની શંકામાં બોટાદની પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યું હતું. જો કે જ્યારે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો ત્યારે તેના ઘરવાળાઓને પણ આની જાણ નથી કરવામાં આવી અને પોલીસ સ્ટેશન લઈ જઈને જોર જબરજસ્તી તેને મારી અને ટોર્ચર કરી અને તેને ખૂબ જ માર મારવામાં આવ્યો હતો અને તેની ઉપર જોર જબરજસ્તી ગુનો કબૂલવાની વાતચીત કરવામાં આવી હતી. જોકે એટલા બેરહેમીથી એવી રીતના માર મારવામાં આવ્યો હતો કે અત્યારે હાલમાં આર્યન નામના જે સગીર બાળક છે તેને અત્યારે હાલમાં ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો, હવે વાત કરીશું જે ગુજરાતના આપણા ધારાસભ્ય જીગ્નેશભાઈ મેવાણી છે તેમની સાથે.
જેના મા બાપ પણ નથી, મા બાપ વગરનો દીકરો, અને કદાચ એણે ચોરી કરી હશે એવી શંકાના આધારે દિવસો સુધી બોટાદ પોલીસ 17 વર્ષના આર્યન નામના એક યુવાનને, એક કિશોરને જાણે ગેંગસ્ટર હોય, કોઈ બહુ જ મોટો ક્રિમિનલ હોય એવી ક્રૂરતા આચરીને મારે. એ આર્યનને હું હમણાં મળીને આવ્યો. એની પરિસ્થિતિ બહુ જ ખરાબ મને લાગી. એની કિડનીને ગંભીર નુકસાન થયું છે. એણે કહ્યું કે જિગ્નેશભાઈ, આખી રાત 4-5 દિવસ સુધી આખી રાત મને માર્યો છે. મને કીધું ચોરીનો ગુનો કબૂલ કર, કે મેં ચોરી નથી કરી, કે મારા બંને પગ દોરડાથી બાંધી, બંને પગ પહોળા કરીને ખતરનાક ગુંડાઓને પોલીસ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં મારતી હોય, થર્ડ ડિગ્રી ટોર્ચર આપતી હોય, એવું થર્ડ ડિગ્રી ટોર્ચર બોટાદ પોલીસે આ 16 વર્ષના આર્યન નામના આપણા ગુજરાતના દીકરાને આપ્યું.
એના ગુપ્તાંગ વિશે બહુ ગંદી, મીડિયા સમક્ષ ન કહી શકાય, ધાર્મિક લાગણી ઉશ્કેરાય એવી બહુ જ ગંદા પ્રકારની કોમેન્ટ્સ કરી. અને હદ તો એ છે કે દિવસો સુધી આટલો બેરહેમીપૂર્વક પોલીસે કસ્ટડીમાં માર્યા પછી, એનો જીવ લેવાની કોશિશ કર્યા પછી, થર્ડ ડિગ્રી ટોર્ચર આપ્યા પછી જે બોટાદ પોલીસ ઝાયડસમાં એને દાખલ કરાવે છે, એ ઝાયડસ હોસ્પિટલને અંધારામાં રાખીને એમએલસી કેસમાં એવું લગાવે છે કે કોઈ જંતુ કરડ્યું હતું. જંતુ કરવાડાના કારણે શરીરમાં કેવું ઈજા પહોંચે અને બેફામ પોલીસે માર માર્યો હોય, એના ચાઠા, એના ડાઘ, એના નિશાન, એના ઉઝરડા કેવા હોય એ સામાન્ય માણસને પણ સમજાય. હદ તો એ છે કે આર્યને હમણાં મેં મુલાકાત કરી ત્યારે મને એવું કહ્યું કે રાત્રે 2:30 વાગે હજી પણ પોલીસના માણસો આવીને મોં ખોલીશ, ફરિયાદ કરીશ, કેસ દાખલ કરીશ તો તને મારી નાખીશું, તારું મર્ડર કરીશું, આવું કે છે 16 વર્ષના છોકરાને. મીડિયામાં પ્રકરણ ઉજાગર થયા પછી 2 દિવસ પૂર્વે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં રજૂઆત કરી, રૂબરૂ મળીને આવ્યો. ડિટેલ મેં એમને કહ્યું કે આને ગુપ્તાંગમાં માર્યું છે અને બેરહેમીપૂર્વક માર્યો છે, કસ્ટોડિયલ ટોર્ચર કર્યું છે, એનો વાંક હતો નતો, ચોરી કરી હતી નથી કરી એ તો ટ્રાયલ કોર્ટ સાબિત કરશે. પણ આવી રીતે 17 વર્ષના માસૂમ યુવાનને જે બોટાદની પોલીસ, ગુજરાતની પોલીસ આવી રીતે બેફામ મારે છે, એમની ચરબી નેતાઓ, ભ્રષ્ટ અધિકારીઓ અને પૂંજીપતિ કોર્પોરેટ કંપનીના માલિકોની સામે ચરબી કેમ નથી દેખાડતા એ પણ મને સવાલ થઈ રહ્યો છે. અમે ઓલરેડી સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી દીધી છે. બોટાદના એસપી સાથે મારી છેલ્લા 4 દિવસમાં 5 વખત વાત થઈ, આઈજી સાથે વાત થઈ, રાજ્યના મુખ્યમંત્રીને મળીને આવ્યો, Additional Chief Secretary Home Mister Manoj Das સાથે પણ વાત થઈ. આટલો સ્પષ્ટ કેસ છે. દીકરો ફરિયાદ આપવા તૈયાર છે, કહી ચૂક્યો છે, કહી રહ્યો છે કે મને માર્યો, આખી રાત માર્યો, થર્ડ ડિગ્રી ટોર્ચર આપ્યું. આટલું સ્પષ્ટ કહેવા છતાં રાજ્યની સરકાર ગુનો દાખલ નથી કરતી. એટલે પીડિત પરિવાર વતી સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી છે અને મોટાભાગે આવતા સોમવારે એની સુનાવણી છે. હું અપેક્ષા રાખું છું કે સુપ્રીમ કોર્ટ ન્યાય આપે. હું ઈચ્છું છું કે સુપ્રીમ કોર્ટના સુપરવિઝન અને મોનિટરિંગ હેઠળ એક એસઆઈટીનું ગઠન થાય અને જે પણ કસૂરવાર પોલીસ કર્મીઓ છે એની સામે એફઆઈઆર નોંધી, સસ્પેન્ડ કરી, જેલના સળિયા પાછળ મોકલી એમના પણ રિમાન્ડ માંગવામાં આવે તો અમને કદાચ ખબર પડે કે ગુજરાતના કે દેશના કોઈ ગરીબ માણસને, જે દીકરો અનાથ જેવો છે, અનાથ તો નહીં કહું, એની બહેનો છે, બીજા સગા છે, માફ કરજો, પણ જે દીકરાના મા બાપ નથી એવા દીકરાને આવી રીતે બેફામ જે પોલીસે માર્યો એ પોલીસને આકરામાં આકરી સજા થવી જોઈએ, જેથી ફરી ગુજરાતમાં આવું કોઈ કરવાની, આવા કૃત્યને અંજામ આપવાની કોઈ હિંમત ના કરે.
તેના ઘરેથી પણ 50,000 રૂપિયા લઈ જવાની છોકરાએ કબૂલાત કરી છે અને એના પરિવારવાળાના આક્ષેપ છે કે ઘરે આવીને પણ પોલીસ પૈસા પણ લઈ ગઈ છે અને ઘરે પણ ડરાઈને ગઈ.
બિલકુલ, તો પોલીસની સામે આમાં લૂંટનો કેસ દાખલ થવો જોઈએ. એકથી વધારે પોલીસના માણસો જઈને આ કૃત્ય કર્યું હોય તો ક્રિમિનલ કોન્સ્પિરસી કહેવાય. અને અહીંયા અમે ઝાયડસના સત્તાધીશોને પણ કહ્યું કે મોબાઈલ લઈને અંદર ના જતા, આવી બધી તમે ચોકસાઈ રાખો છો તો રાત્રે 2 વાગે પોલીસના કોન્સ્ટેબલો ઘૂસીને ધમકી આપે છે ત્યારે તમારી ચોકસાઈ ક્યાં જતી રહી છે? આ ઝાયડસની ક્રેડિબિલિટી પર પણ સવાલ ઊભો થશે આમાં. આવી કોર્પોરેટ હોસ્પિટલો જે ગરીબ માણસોને અહીંયા એડમિટ કર્યા હોય એના સ્વજનો કે મીડિયાનો કોઈ માણસ બાઇટ ના લઈ જાય પીડિતની, કોઈ વિડીયો બનાવીને લે, એની તકેદારીને ધ્યાન રાખે છે. તો એ ધ્યાન રાખો તમારા હોસ્પિટલના પેશન્ટને બોટાદ પોલીસનો માણસ રાત્રે 2 વાગે આવીને 2:30 વાગે આવીને તારું મર્ડર કરી નાખીશું આવી ધમકી કેમ આપી જાય છે? ત્યારે તમારી સુરક્ષા ક્યાં હોય છે? એટલે ઝાયડસના પંકજ પટેલને પણ હું મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે અહીંયા તમે કડક સૂચના આપો અને આની પણ એક ઇન્વેસ્ટિગેશન કરાવો કે આટલો બધો છોકરાને માર્યો છે, કસ્ટોડિયલ ટોર્ચરનો ભોગ બન્યો છે, તો ઝાયડસના એમએલસી રિપોર્ટમાં જંતુ કરડ્યું આવો બનાવટી દસ્તાવેજ કેમ ક્રિએટ કરવામાં આવ્યો?
જિગ્નેશભાઈ, આમ સગીર બાળક છે તો જુવેનાઇલ બાબતે એના ઉપર કાર્યવાહી થાય એને કાયદાની
બિલકુલ, પહેલાં તો જ્યુવેનાઇલ એક્ટથી લઈને લાગુ પડતી તમામ કલમો હેઠળ ગુનો દાખલ થવો જોઈએ. આજે ઘટનાના આટલા બધા દિવસ થયા, સતત મીડિયા આ મુદ્દે ઉપાડી રહ્યું છું, હું બોલી રહ્યો છું, સીએમને મળીને આવ્યો, રાજ્યના એડિશનલ ચીફ સેક્રેટરી હોમ સાથે વાત કરી, એના પછી બોટાદ પોલીસ એની રાહ જુએ છે, કોલોડીમાં ગોળ ભાગવો છે, પોલીસવાળાઓને બચાવવા છે, એ નહીં થવા દઈએ અમને.
એને પોલીસ સ્ટેશન લઈ જવામાં હજી સુધી ગુનો નોંધાયો નથી.
હજી સુધી ગુનો નોંધાયો નથી ને ધરપકડ પણ કરી નથી.
એસપી કહે છે તપાસ સોંપી દીધી છે.
તો તપાસ આમાં તો તપાસ તો સોંપવી જ પડે ને. તપાસ સોંપવાની વાત નથી, એફઆઈઆર કરો ને. કોગ્નિઝેબલ ઓફેન્સ ડિસ્ક્લોઝ થતો હોય એટલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે એફઆઈઆર is a must, ગુનો દાખલ કરવો જ પડે, ફરજિયાત છે. બોટાદ પોલીસ ગુનો દાખલ કરીને ઉપકાર નહીં કરે, એમની બંધારણની ફરજ છે, એમની જવાબદારી છે. ગુનો દાખલ કરીને તાબડતોબ ધરપકડ કરે અને દાખલો બેસાડે કે ફરી આપણા ગુજરાતમાં કોઈ આર્યન સાથે આવી ઘટના ન બને.
સર, આ કિસ્સામાં એવું પણ જોવા મળ્યું છે કે આ હોસ્પિટલનું બિલ પણ જે મોડાસા પોલીસ ભરી રહી છે, તો તેના
હા, બોટાદ પોલીસ કેમ આનું બિલ ભરી રહી છે? ચોર કી દાઢી મેં તિનકા. એમણે ખોટું કર્યું છે એટલે પાપ છુપાવવા માટે ધંધા કરી રહ્યા છે. કદાચ આવું કરીને પીડિત પરિવારની સહાનુભૂતિ જીતવા માંગતા હોય.
અને એ જ બે પોલીસ કર્મીઓને ચોકીદારીમાં રાખ્યા હતા જેમણે માર માર્યો છે.
હા, જે માર મારનારા પોલીસ કર્મીઓ છે એમને અહીંયા ચોકીદારીમાં મૂક્યા છે. કદાચ એ ધમકી આપવાની વાત આર્યને કરી કે રાત્રે 2-2:30 વાગે આવીને એક પોલીસનો કોન્સ્ટેબલ ધમકી આપી ગયો કે પોલીસ ફરિયાદ કરીશ તો તારું મર્ડર કરી નાખીશું, તને છોડીશું નહીં. આ ફરિયાદ આપનારો માણસ, આ ફરિયાદ જે આર્યને કરી જે પોલીસ કર્મીની વિરુદ્ધમાં, એ કદાચ આ લોકો જ હશે.
જી.
અમે 4 દિવસ પહેલાં જિજ્ઞેશભાઈનો ફોન આવેલો મને કે ભાઈ, તમે સાહિલભાઈનો નંબર લઈ લો. આની બેન બી હતી તંઝીલા. તો 4 દિવસ પહેલાં અમે અહીંયા આવ્યા ત્યારે પોઝિશન એ હતી કે બે પેલા કોન્સ્ટેબલ જેણે આને મારેલો ઢોર માર, અને એ માણસ મને આવીને કહે કે ભાઈ, આને તો જંતુ કરડી ગયું છે અને બાઇક ઉપરથી પડી ગયો છે. પણ અમે અને કલીમભાઈ જ્યારે એની પરિસ્થિતિ જોઈ ત્યારે અમને થયું કે આ તો કસ્ટોડિયલ મારનો મામલો છે. અને મેં ડીવાયએસપી રાવલને ફોન લગાવ્યો અહીંથી, તો ડીવાયએસપી રાવલ એમ કહે છે કે તપાસ મારી ચાલુ છે, અમે ડાઈંગ ડિક્લેરેશન લીધું છે. તો મેં સાહેબને પૂછ્યું કે અગર આવી પોઝિશન હતી, અગર એને ખાલી બાઇક પરથી પડી ગયો છે, તો તમે ડાઈંગ ડિક્લેરેશન કેમ લીધો છે? તમને ખબર હતી કે આ મરી જશે એટલે જ તમે બોટાદમાં 19 તારીખથી આને લઈને આવેલા અને આ 5-6 પોલીસવાળાઓની ચરબી એટલી બધી આમ ચડી ગઈ છે, ઘમંડ. મને તો એવું લાગે છે કે આ લોકો આ રીતના 17 વર્ષના છોકરાને વગર નશામાં તો મારી જ ના શકે. કાં તો પોલીસવાળાએ દારૂ પીધું હશે, કાં તો એમડી ડ્રગ્સ ઠોકેલો હશે, એટલે છોકરાના હાથ પગ બાંધી એના જાંગોમાં, એના પગની અંદર માર્યો. અને રચના અને રિધમ હોસ્પિટલ મલ્ટી સ્પેશિયાલિટી જે બોટાદની અંદર છે, ત્યાં 28 તારીખે આને એટલી ક્રિટિકલ પોઝિશન થઈ ગઈ તો એને રચનામાં અને રિધમમાં લઈ ગયા, પણ બંને હોસ્પિટલે હાથ અદ્ધર કરી નાખ્યા અને એમ કીધું કે આને ગેંગરિંગ થઈ ગયો છે. હવે ગેંગરિંગ તો લાઈલાજ બીમારી છે, માણસ એની અંદર પગ જ કાપવો પડે, એનો કોઈ ઈલાજ જ નથી. આ તો સમયસર બોટાદથી આવી ગયા અમદાવાદ અને હોસ્પિટલ સિવિલમાં ના ગયા. સિવિલમાં જાય તો પોલપટ્ટી ખુલી જાય. અને 1 તારીખે ઝાયડસમાં આવ્યા. હવે તમે વિચાર કરો, 1 તારીખથી લઈને 8 તારીખ સુધી તો અમને ખબર પડી 7 તારીખે.
ઝાયડસમાં કોણે એડમિટ કર્યા?
ઝાયડસમાં એમએલસી ઉપર સાઇન છે કૌશિક જાની કરીને ડી સ્ટાફના કોન્સ્ટેબલની, અને એ લઈને આવ્યો છે. અને અત્યારે જિજ્ઞેશભાઈ અંદર ઝાયડસમાં વાત કરી કે તમે એટલી બી ખબર ના પડે કે આ જંતુ કાપેલો, તમે એમએલસીની અંદર ખોટો રિપોર્ટ કેમ લીધો છે? જિજ્ઞેશભાઈ અત્યારે હમણાં ઉપર ગયા ત્યારે ડૉક્ટરને અને સુપ્રિન્ટેન્ડન્ટને કીધું છે કે ભાઈ, અત્યારે એનો બયાન લઈ લો.
શું આ જ ખોટા રિપોર્ટને લઈને પણ ઝાયડસ ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે ખરી તમારા દ્વારા?
હા, એ અત્યારે સુપ્રીમ કોર્ટમાં મૂવ થઈ ગઈ છે પિટિશન, કાલે સબમિટ થઈ ગઈ છે, સોમવારે હિયરિંગ છે. હા, આપણી ડિમાન્ડ તો એ છે કે આ છોકરાની અગર ઝાયડસ કેડિલા ખોટો રિપોર્ટ એમએલસી વાળો જ આપે તો આપણે એમ્સ હોસ્પિટલ દિલ્હીથી એક ટીમ આવે ને આને જોવે. મેડિકલ સાયન્સમાં તો બહુ બધી ઉત્ક્રાંતિ આવી ગઈ છે, ખબર પડી જ જવાની છે કે ભાઈ બાઇકથી પડેલો, માર મારેલો છે. એટલે ઝાયડસ કેડિલા હવે આની અંદર ચોરીગીરી કરશે કાં તો પોલીસનો સાથ આપશે તો પછી એ તો પોલ ખુલી જ જવાની છે. અને ડીવાયએસપી કાલે આવીને બયાન લઈ જ ગયા છે સૈયદ સાહેબ. એટલે જોઈએ છે આગળ શું કાર્યવાહી થશે. બાકી સુપ્રીમ કોર્ટમાં તો પિટિશન મૂવ થઈ ગઈ છે અને આગળ મૂવ થશે તો કાર્યવાહી તો થશે જ. એટલે આ જે કલ્પ્રિટ 5-6 છોકરાએ તો બે નામ આપેલા છે અને ત્રણના નામ એને આવડતા નથી. એ પાંચે પાંચ લોકોનો તો સરઘસ નીકળશે જ, એની નોકરી તો જવાની જ છે. અને અમદાવાદની અંદર જેમ પેલો છે ને ચિરાગ ગોસાઈ, એ અમને જ્યારે પ્રસાદ મિલમાં ગયા હતા ને તો અમને કહેતો હતો કે દેશદ્રોહીઓ છે. એટલે મુસ્લિમ અને દલિતના મકાનો બચાવવા જઈએ તો તમે દેશદ્રોહીના મકાન બચાવવા, એવા ઘમંડમાં ચૂર પીઆઈઓ, કમ્યુનલ ફોર્સિસ આગળ બીજેપીવાળા મુસ્લિમ એરિયામાં અને દલિત એરિયામાં મનુવાદીઓને બેસાડે અને મુસ્લિમ એરિયાની અંદર કમ્યુનલ માણસને બેસાડે જે મુસ્લિમોથી નફરત કરે અને આવીને મુસ્લિમોને ગુંડાગીર્દી કરે, મારે અને દેશદ્રોહી કહે, અને મુસ્લિમ નેતાઓ કશું કરી શકતા નથી. એટલે હવે જિગ્નેશભાઈ કીધું છે કે મુસ્લિમ, દલિત અને ઓબીસીમાં આપણી એક ટીમ બની ગઈ છે અને એ ટીમ લઈને આ પોલીસવાળાઓ જે તાનાશાહી કર્યા છે, જે કમ્યુનલ કોમેન્ટ્સ કરે છે, મુસ્લિમોને એવી ગાળો દે છે, દલિતોને એવી ગાળો દે છે, એ બધાને સબક શીખવાડવાનું છે અને બધાને ઘેર ભેગા કરવાના.
હવે આ પોલીસ વાળાને
અત્યારે અમે લોકો કલેક્ટરને હવેલી પોલીસ સ્ટેશનના દારૂના અડ્ડાની લીસો પહોંચાડી દીધી છે. હવે જે પોલીસવાળો મુસ્લિમને, દલિતને અને ઓબીસીને મારશે એ પોલીસવાળાના દારૂનો ધંધાની કમાઈ જે છે એના ગજવા ફાડી નાખવાના છે. ગુંડા છે, જેમ પેલો આપણો જે હોમ મિનિસ્ટર એમ કહે છે કે બાબા દાદાનો બુલડોઝર, એ હોમ મિનિસ્ટર દાદા કહે છે.
ગુંડા પણ આટલા બેરહેમીથી તો ના માર મારે નાના બાળકને.
દાદા એટલે આપણે ગુજરાતમાં ગુંડા કહે. એટલે સરકાર જ પોતાને મુખ્યમંત્રી દાદો કહે છે, એટલે ગુંડાગર્દી ત્યાંથી જ આવે છે. જે દિવસથી આ પોલીસવાળાઓની શાન ઠેકાણે આવશે ત્યારે જ માણસ પોતાના અધિકાર માટે લડશે. અને આ લોકો એવું જ વિચારે છે કે જે ગરીબ લોકો છે એની પથારી ફેરવી નાખીએ અને પછી આપણને કોઈ બોલવાવાળું નથી. 17 વર્ષનો છોકરો હોય, 60 વર્ષનો ઘરડો માણસ હોય, બધાની સાથે એટ્રોસિટી કરીને બધાને મારે છે.